વડોદરા શહેરના કરોડીયા રોડ પર આવેલી bharat ગેસની મહાલક્ષ્મી ગેસ સર્વિસ એજન્સીના ગેસ સિલિન્ડરમાંથી ગેસની ચોરી કરતા એજન્સીના છ કર્મચારીઓને વડોદરા એસઓજીની ટીમે ગેસના નેવ્યાસી સિલિન્ડર સાથે ઝડપી પાડ્યા હતા અને એક આરોપીને વોન્ટેડ જાહેર કર્યો છે અને ઝડપાયેલા આરોપીઓ પાસેથી પોલીસે મુદ્દામાલ કબજે કર્યો છે. વડોદરાના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના હેડ કોન્સ્ટેબલને બાતમી મળી હતી કે સીઆઈએસએફ હેડક્વાર્ટર્સની દિવાલ યાર્ડમાં ખુલ્લી જગ્યામાં ટેમ્પોના ચાલક તથા હેલ્પરો અને તેના મળતિયાઓ ભેગા મળીને ટેમ્પોમાં ભરેલા ગેસના બોટલોના સીલ ખોલીને પાઇપ વડે ખાલી બોટલોમાં થોડો થોડો ગેસ ભરીને ચોરી કરી રહ્યા છે અને તે બોટલોને ફરી સીલ કરીને રીપેકિંગ કરીને ગ્રાહકોને આ બોટલનો સપ્લાય કરી રહ્યા છે. એવી બાતમીના આધારે એસઓજીની ટીમ દ્વારા સ્થળ પર જઈને રેડ કરવામાં આવી હતી. રેડમાં bharat ગેસની મહાલક્ષ્મી ગેસ એજન્સીના કર્મચારીઓ ગેસ ચોરીનું કૌભાંડ કરતા મળી આવ્યા હતા. તેમના દ્વારા પૂર્વ આયોજિત રીતે ગ્રાહકોનું ડિલિવરી ચલણ મેળવીને તેના ગેસના બોટલો ગ્રાહકોને સપ્લાય કરતા પહેલા તેનું સીલ તોડી તેમાંથી લોખંડની પાઇપ વડે કોમર્શિયલ ગેસના બોટલમાં ભરતા હતા અને બાદમાં આ કોમર્શિયલ ગેસના બોટલોનું વેચાણ કરતા હતા. બોટલોમાંથી બિંદાસ ગેસ ચોરી કરીને ગ્રાહકોને નિયત સ્ટોક મુજબનું છે તેવો વિશ્વાસ પણ અપાવતા હતા.